થરાદના કેસરગામ ગ્રુપ પંચાયતના સરપંચ પદે પુનમાજી અચળાજી પટેલ હોય ગ્રુપ પંચાયતમાં સમાવેશ જાડરા, કેસરગામ, પેપર સહિતના ગામોનો સમાવેશ થાય છે. કેસરગામ ગ્રુપ પંચાયતના સરપંચ પુનમાજી પટેલના નેતૃત્વમાં અત્યાર સુધીમાં પેપર ગામે શિવ મંદિરની બાજુમાં કોમ્યુનિટી હોલ, જાહેર સ્થળ સહિત શાળાની શેરીમાં બ્લોક, નરેગા યોજના હેઠળ અમૃત સરોવર તળાવનું નિર્માણ, દિવાલ, પાણીનો અવાડો તેમજ કેસરગામના ત્રણ કોઝવે, જાહેર સ્થળ સહિત ગોળિયા ડેરી અને અનુસૂચિત જાતિની શેરીમાં બ્લોક, આરસીસી રોડ, ગટર લાઇન સહિત જાડરા ગામની ગૌશાળામાં પાઇપલાઇન, ટાંકી, શેડ અને પ્રાથમિક શાળામાં બ્લોક, આરસીસી અને દિવાલ સહિતના વિવિધ કામો કરી વિકાસની સુવાસ ચારેકોર ફેલાવી છે. જો કે આગામી સમયમાં પેપર ખાતે સ્મશાન ભૂમિમાં દિવાલ, કેસરગામના ગામની શાળા સુધી આરસીસી રોડ, જાડરા ગામે શિવ મંદિરમાં સાનિધ્યમાં બ્લોક લગાવવા સહિત કાર્યો કરવા માટે ઠરાવ પ્રસાર કરવાની સરપંચ પૂનમાજી પટેલે વિચારણા વ્યક્ત કરી ગામનો વિકાસ વધે તે દિશામાં કાર્યો કરવાની પ્રતિબદ્ધતા સાથે આશા વ્યક્ત કરી છે. Special report, Tharad, Banaskantha.